નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનમાં એટલી બધી લોકોની રિક્વાયરમેન્ટ છે, વ્યસનથી માણસ ત્રાહી મામ પોકારી ગયા છે, પણ હવે લોકોની એક જ વાત છે કે મુકાતું નથી. અને કા પછી આ સુરતની અંદર અમારી એક સવારે 8થી સાંજના 8, 365 દિવસ વ્યસન મુક્તિ અભિયાનની ઓફિસ ખુલ્લી રહે છે. બાકી પ્રોડક્ટ વેચવાવાળા તો દુનિયાના માણસો છે, આસમાનમાંથી પ્રોડક્ટ આવે, તમે ઓનલાઈન કરો એટલે. પણ લોકોને જવાબ આપવા, લોકોને સમજાવવા અને રૂબરૂ મળવું, મુલાકાત લેવી તો એ અમારી આ Satya Sanatan ઓફિસને ઉપર શક્ય છે. પણ એમાંય લોકો એમ કે ગેરંટી શું? તમે કેન્સરનું ઓપરેશન આજે કરાવો તો તમને 6 મહિનાની ગેરંટી પણ નથી કે ક્યારે તમારું કેન્સર રિપીટ થાય. અથવા તમારે કોઈને ચાંદી પડે અને તમારે કેન્સરને બીક તમને લાગી ગઈ છે અને તમારે એનો કાંઈ પણ રિપોર્ટ કરાવવો છે તોય વેઇટિંગ છે, કેન્સરનું ઓપરેશન કરાવવું હોય તો પણ વેઇટિંગ છે, અને ઓપરેશન કર્યા પછી પણ એની કોઈ ગેરંટી નથી. અત્યારે જેમ લોકોને તાવ આવે એવી જ રીતે લોકોને કેન્સર આવી રહ્યા છે. તો ક્યારે માણસ જાગશે અને ક્યારે માણસનો આત્મો જાગશે અને ક્યારે આ વ્યસનની દૂષણમાંથી બહાર આવશે? આનું એટલું બધું દૂષણ તમને કહું, અમે આ પ્રોડક્ટ આયુર્વેદિકની બનાવે જ રાખીએ, ભરે જ રાખીએ અને લોકો આવે જ રાખે છે. કુરિયરના માધ્યમથી ઓલ ગુજરાતની અંદર લોકો મંગાવી રહ્યા છે. લોકોનું હૃદય કબૂલ કરે છે કે આ વ્યસન અમારે કરાય નહીં, અમારે આ 7 પેઢીમાં કોઈને કામની વસ્તુ નથી. તમાકુ છે એ એક પ્રકારનું ઝેર છે. હવે મારી પાસે ગેરંટી માગનારા લોકોને મારે એટલું જ કહેવું છે કે તમે તમાકુની પડી ઉપર લખેલું વાંચો તો એમ કહે છે કે આનું સેવન કરવાથી દર્દનાક મોત થશે, એટલે એક પ્રકારનો શ્રાપ આપે છે કે તમે રીબાઈ રીબાઈને મરશો. તોય તમે એની પાસે ગેરંટી નથી માગતા. પોતાના પૈસા દઈ અને ઝેર ખરીદીને ખાનારા લોકો તમે આ વ્યસન મુક્તિ અભિયાનમાં ગેરંટી માગો છો. તમારે અહીંથી એક લોક ખોલવો પડે અને આ વ્યસન છે એ તમારે કોઈ કામનું જ નથી. તમાકુનું હોય, ગુટખાનું હોય, બીડીનું હોય, સિગારેટનું હોય, તમે આનું સેવન કરો છો તો નપુંસક થવાના છો, કેન્સર પીડિત થવાના છો, અને કેન્સર થયા પછી તમારા સગા સંબંધી તમને ખબર કાઢવા આવશે તોય એ તમારો દાદર નહીં ઉતરે. એ પહેલા તો એના મનમાં નક્કી કરી લેશે કે કેન્સર જ આવે ને, તમાકુ બેફામ ખાધી છે, વ્યસનો કર્યા છે તો કેન્સર જ આવે. સહાય નામે કોઈ એક પાવલી આપવાનું નથી, પણ તમારી વાતો તો આવી જ થવાની છે કે ભાઈ આવું ખાય, વ્યસન કરે એને તો કેન્સર જ આવે ને, એમાં આપણે શું કરીએ?
ખાલી લૌકિક રિવાજ પ્રમાણે લોકો તમારી ખબર કાઢવા આવશે, તમને આશ્વાસન આપશે, દિલાસો પણ આપશે, પણ અંદરથી તો માણસ ક્યારેય એવું વિચારશે નહીં કે આ માણસને મુશ્કેલી આવી છે તો ચાલો આપણે એને થોડી ઘણી મદદ કરીએ. તમારા પરિવારના સભ્યોને ભીખ માગવાનો વારો આવે જો આ વ્યસન તમે કરો ને તો. એવા કેટલાય પરિવારો છે અને મેં જોયા પણ છે એવા કેટલાય પરિવારોને કે ભાઈ એને વ્યસનના કારણે એના ઘર બરબાદ થઈ ગયા છે, કેટલાયના ઘરમાં કંકાસ થયા છે, કેટલાયના છૂટાછેડા થયા છે. કારણ કે તમાકુ માવાથી સીમિત નથી, અત્યારે તો ડ્રગ્સ, દારૂ, ગાંજા, અફીણ ને ન થવાના બધા વ્યસનો થઈ રહ્યા છે. અને યુવાધન તમને કહું, એટલું બધું વ્યસનમાં અત્યારે હોડમાં હોમાઈ રહ્યું છે કે મા બાપને ખબર નથી કે અમારા સંતાનો ક્યાં શું કરે છે. એટલે મારી તો તમને બે હાથ જોડીને વિનંતી છે કે તમે આ વ્યસનોમાંથી બહાર આવો. તમારેથી ન છૂટતું હોય તો તમે એકવાર અમારી મુલાકાત લો. અહીંથી તમને એને છોડવા માટેનું થોડુંક મદદગાર થાય એવો અમે તમને આ મુખવાસ પણ આપશું, આ ડબ્બીઓ ભરીને ભરીને. પણ તમે વ્યસનથી મુક્ત થાવ, નહીતર તમે નહીં ધારી હોય ને એવી થશે. એટલે વિડીયોને ખૂબ શેર કરી દેજો અને વ્યસનમાંથી બહાર આવો તો બધું સ્વર્ગ જેવું અહીંયા જ છે. બાકી જો કેન્સર આવ્યું તો નર્કની મજા પણ અહીંયા જ તમને ચખાડવામાં આવશે. કારણ કે હોસ્પિટલો હોય કે સગા સંબંધી હોય કે આપણો પરિવાર હોય, નર્કની મજા તમને અહીંયા ચખાડવામાં અને એનો અહેસાસ તમને થશે કે આ પૃથ્વી લોકમાં જ નર્ક છે. એટલે જો સ્વર્ગનો અહેસાસ કરવો હોય તો તમે વ્યસન છોડી દો એવી મારી વિનંતી છે. ધન્યવાદ.